બ્રેનડેડ રિયાના દાનમાં મળેલા હાથનું ઋણ અદા કરવા અનમતા અહેમદ મુંબઈથી તેના પરિવાર સાથે રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા વલસાડ આવી. સપ્ટેમ્બર 2024માં સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેનડેડ જાહેર કરાયેલી 9 વર્ષીય સ્વર્ગીય રિયા બોબી મિસ્ત્રીના હાથનું દાન ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરવામાં આવ્યું હતું. વિશ્વના ઇતિહાસમાં સૌપ્રથમવાર એટલી નાની ઉંમરે માત્ર 9 વર્ષની બાળકીના હાથનું આ દાન થયું હતું. સ્વર્ગીય રિયાનો જમણો હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ડોક્ટર નિલેશ સાતભાઈ દ્વારા ગોરેગાંવ, મુંબઈની રહેવાસી 15 વર્ષીય અનમતા અહેમદમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો હતો. આ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા એક પરિવારના જીવનમાં નવી આશા જાગી નથી, પરંતુ આજે સ્વર્ગીય રિયાના ભાઈના જીવનમાં પણ બહેનના પ્રેમનો અહેસાસ ફરી જીવી ઉઠ્યો. રક્ષાબંધનની ઉજવણી કરવા અનમતા અહેમદ રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા મુંબઈથી વલસાડ તેના પરિવાર સાથે આવી રાખડી બાંધી હતી. આ ક્ષણ કંઈક એવી હતી કે આંખોમાં આંસુ આવી ગયા. પોતાની બહેનને ગુમાવી દીધા બાદ પણ તેના દાન કરાયેલા હાથ દ્વારા ભાઈના હાથ પર રાખડી બાંધતા લાગણીના તાર અતૂટ રીતે જોડાઈ ગયા. યુવાન.